ભરૂચ શહેર વિવિધ ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરી રહ્યું છે ત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની કામગીરીઓ પણ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે જિલ્લામાં નવા બ્રિજ નવા રસ્તા સહિતની કામગીરીઓનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યા ભરૂચ શહેર વિવિધ ક્ષેત્રે પ્રગતિની હાડફાડ ભરી રહ્યું છે ત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની કામગીરીઓ પણ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે જિલ્લામાં નવા બ્રિજો નવા રસ્તા સહિતની કામગીરીઓનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યા છે શહેરમાં આવેલા સોસાયટી વિસ્તારના માર્ગો પણ વરસાદમાં અથવા તો ગટર લાઇન પાણીની લાઇન સુવિધા પૂરી પાડવા ખોટકાયેલ ગયેલા રસ્તાઓનું નવીનીકરણ અને સમારકામની કામગીરી પણ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પચીસ સરપંચ યુવરાજ પરમાર અગ્રણી સોસાયટી ના રહીશો ઉપસ્થિત રહ્યા હતા સુધીના એક માર્ગીય રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે રૂપિયા પચીસ લાખના ખર્ચે સીસી રોડ બનવા જઈ રહ્યો છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આ કામનો આરંભ કરવામાં આવ્યો છે ભોલાવ ગામે પીવાના પાણીની લાઇન નાખવા માટે આ રસ્તાનો ઉપયોગ થયેલો જેના કારણે નવો બનાવવા માટેની સ્થિતિ ઊભી થઈ છે સમગ્ર આ વિસ્તારના લોકોની પણ માગણી હતી આ રસ્તો ખૂબ ડેમેજ થયેલો છે આજે બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં એ કાર્યક્રમને સફળ બનાવ્યો છે આવતીકાલથી જ એક બે દિવસમાં આ કામ એ જે કાચો ડેમેજ થયેલો રસ્તો છે તોડીને એની જગ્યાએ નવો બનાવવાની કામગીરી શરૂ થશે જેનો લાભ આ વિસ્તારના લોકોને મળશે રિયાઝ પટેલનો રિપોર્ટ એસ ન્યૂઝ ભરૂચ